વાન ડર વાલ્સ સમીકરણ સાબિત કરો. તો સૌથી પહેલા આપણે જોઈએ કે વાન ડર વાલ્સ સમીકરણ P plus A n square upon V square V minus NB is equal to nRT. એટલે કે આદર્શ વાયુ માટે આપણે જોઈએ તો PV બરાબર nRT. અહીં વાન ડર વાલ્સ સમીકરણમાં P બરાબર P વત્તા A n square upon V square અને V બરાબર V minus NB છે. તો હવે આપણે સાબિત કરીશું. સૌથી પહેલા દબાણમાં સુધારો. કોઈ પણ અણુ અથવા તો પાત્રમાં રહેલો કોઈ પણ અણુ બધી બાજુએથી બીજા અણુઓ વડે આકર્ષાય છે, પરંતુ પાત્રના દિવાલની વચ્ચે, પાત્રના દિવાલની નજીક રહેલા અણુઓ અંદરના અણુઓ વડે આકર્ષાય છે. માટે તે ઓછું દબાણ અનુભવે છે.
માટે આપણે કહી શકીએ કે જોવા મળતું દબાણ આદર્શ દબાણ કરતા ઓછું હોય છે. એટલે કે આપણે લખી શકીએ આદર્શ દબાણ બરાબર કેપિટલ પી વત્તા સ્મોલ પી. કેપિટલ પી બરાબર જોવા મળતું દબાણ, સ્મોલ પી એટલે કે વધારાનું દબાણ. હવે આપણે આ સ્મોલ પી માટે વિચારીએ તો વધારાનું દબાણ સ્મોલ પી, સૌથી પહેલાને આપણે સમીકરણ 1 કહીશું. નાઉ સ્મોલ પી બરાબર દિવાલની નજીક એ ચલે છે, દિવાલની નજીક ના વાયુની ઘનતા ગુણ્યા દિવાલની અંદર ના વાયુની ઘનતા. એટલે કે આપણે લખી શકીએ કે પી ચલે છે ડી સ્ક્વેર. હવે આપણને ખબર છે કે ઘનતા એ કદના વ્યસ્ત ચલનમાં છે. હવે એન મોલ માટે આપણે લખી શકીએ કે ડી ચલે છે એન અપોન વી. માટે અહીં લખી શકીએ કે પી ચલે છે N square upon V square. માટે પી બરાબર A N square upon V square, જ્યાં આપણે લખી શકીએ કે એ બરાબર વાંડરવાલ સમીકરણ. ફરીવાર આપણે જોઈશું.
વાન ડર વાલ્સ સમીકરણ પી, ધારો કે આદર્શ વાયુ માટે વિચાર તો પીવી બરાબર એનઆરટી. જે આપણે જોઈએ કે જો પાત્રમાં રહેલો કોઈ પણ અણુ બધી બાજુઓથી બીજા અણુઓ વડે આકર્ષાય છે, પરંતુ પાત્રના દિવાલની નજીક રહેલા અણુઓ અંદરના અણુઓ વડે આકર્ષાય છે, માટે તે ઓછું દબાણ અનુભવે છે. માટે જોવા મળતું દબાણ એ આદર્શ દબાણ કરતા ઓછું હોય છે. એટલે કે લખી શકીએ કે આદર્શ દબાણ બરાબર જોવા મળતું દબાણ બરાબર વત્તા વધારાનું દબાણ. વધારાનું દબાણ બરાબર એ દિવાલની નજીકના વાયુની ઘનતા એટલે કે ડી ગુણ્યા દિવાલની અંદરના વાયુની ઘનતા એટલે કે ડી, એટલે કે ડી સ્ક્વેરના સમચલનમાં છે. હવે ડી એ એકના છેદમાં વી હોય છે, માટે એન મોલ માટે વિચારીએ તો ડી ચલે છે એન અપોન વી. હવે આપણે ડી સ્ક્વેર બરાબર લખી શકીએ N square upon V square, માટે પી બરાબર A N square upon V square. અને આપણે સમીકરણ એ આપીએ. હવે આપણે વિચારીએ કદમાં, બીજું છે કદમાં સુધારો. હવે આદર્શ કદ બરાબર વી માઇનસ બી એક મોલ માટે, જ્યાં બી એ અચળાંક છે, પરંતુ આ એક મોલ માટે વાત કરીએ, પરંતુ એન મોલ માટે લખી શકીએ કે આદર્શ કદ બરાબર વી માઇનસ એન બી. અને આપણે સમીકરણ બે આપીએ તો આપણે કહી શકીએ, સોરી, સમીકરણ બી આપીએ તો સમીકરણ એક એટલે એ અને બી પરથી આપણે કહી શકીએ પી વત્તા A N square upon V square V minus N B. અને સમીકરણ પીવી બરાબર એનઆરટી પરથી આપણે કહી શકીએ કે પી ની કિંમત પી વત્તા N square upon V square સમીકરણ એ પરથી, વી ની કિંમત વી માઇનસ એન બી સમીકરણ બે પરથી બરાબર એનઆરટી. અને આપણે વાન ડર વાલ્સ સમીકરણ કહીશું.